કાંકરેજના ઓગડ તાલુકાના વડા ખાતે સાત વિભાગ રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું. હજારો રાજપૂત સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત સાત વિભાગના જુદા જુદા જિલ્લા અને તાલુકામાંથી રાજપૂત જાગીરદાર દરબારોનું ઘોડાપુર ઉમટ્યું. વડા ખાતે આવેલ શ્રી જોગમાયા મંદિર ખાતે દેવ દરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ સાથે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચુવાણ ચોર્યાસી અને કટોસણ સ્ટેટ રાજવી નામદાર ઠાકોર સાહેબ ધર્મપાલસિંહજી ઝાલા, બળતા ગામના ભામાશાને રાજપૂત સમાજના અગ્રણી બહાદુરસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી, વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ રણસિંહ વાઘેલા, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા, મનહરસિંહ મેતુભા સોલંકી કંબોઈ, કાંકરેજ તાલુકા યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળના પ્રમુખ રાજુભા વાઘેલાએ સ્ટેજ ઉપરથી સમાજના બંધારણ વિશે સોળ મુદ્દાઓ રજૂ કર્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમાજના શિક્ષણ અને કુરિવાજ નાબૂદી ઉપર ભાર મૂક્યો હતો અને સગાઈના પ્રસંગે શ્રીફળ, ચુંદડી, સાકર અને એકવીસો રૂપિયા, વરરાજાને વીંટી, ઘડિયાળ, અગિયારસો રૂપિયા રોકડ રકમ, લગ્નમાં ચોરી ફેરા વખતે એકલો અણવર રહેશે, લગ્ન પ્રસંગમાં ડીજે અને બેન્ડ બંધ, વરઘોડામાં ગોળ કરી પૈસા ઉડાવવા નહીં, લગ્ન પૂર્ણ થઈ ગયા બાદ દાન દક્ષિણા પેટે એકત્રીસો રૂપિયા આપવા સહિત અનેક પ્રકારના મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરી હતી અને દારૂ જુગારને તિલાંજલિ આપવા માટે કહ્યું હતું અને મરણ પ્રસંગે ખીચડી અને કઢી જમણવાર આપવું અને આ બધા મુદ્દાઓ પર ઉપસ્થિત રાજપૂત સમાજના લોકોએ મા ભગવતીની સાક્ષીએ સમાજના બંધારણનું પાલન કરવા માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી અને સાત વિભાગ રાજપૂત સમાજ એક મંચ પર જોવા મળ્યો હતો. ત્યારે હવે આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં પણ રાજપૂત સમાજનું મહાસંમેલન થઈ શકે છે.
ઓકે, શું કહેશો, આજે જાગીરદાર રાજપૂત સમાજનું મહાસંમેલન મળ્યું, શું બાબતે મહાસંમેલન હતું? જે પ્રકારે બંધારણ બન્યું છે, શું સુધારા આવશે સમાજમાં?
આજના સમયની અંદર આજે બનાસકાંઠા સાત વિભાગ અને રાજપૂત સમાજને લઈને જે આ મહાસંમેલન બોલાવવામાં આવ્યું હતું એ તાલુકો ઓગડ કાંકરેજ એટલે કે બનાસકાંઠા જિલ્લામાં વડા ગામે યોજાયું. એમાં આવનારા સમયમાં આ સમાજને જે શિક્ષણ નવી પદ્ધતિઓ છે એ શિક્ષણ થકી સમાજ આગળ વધે અને કઈ કઈ જે કુરિવાજો છે એ સમાજમાં કઈ રીતનું કામ કરી શકે એના માટે એક ટીમ વર્ક કરવામાં આવશે. આ રાજપૂત સમાજ સાથે જોડાય અને આવનારા ભવિષ્યની અંદર શિક્ષણ થકી આગળ વધે અને આ સમાજ એકત્રિત થાય અને આવનારા સમયમાં એક નવી શિક્ષણ પદ્ધતિ સાથે આગળ વધે અને આવનારી પેઢીનું એક નવું ઉજળું ભવિષ્ય એના માટે જે અહીંયા તમામ રાજપૂત સમાજના આગેવાનો, સામાજિક, રાજકીય તેમજ વિવિધ સંગઠનો જ્યારે અહીંયા મળ્યા છે અને એમના હોદ્દેદારો સહકારી અને સરકારી ક્ષેત્રના જ્યારે અહીંયા સાથે મળીને એક સંકલ્પ કર્યો છે કે આજનું જે સમાજ સુધારણાનું જે બંધારણ છે એમાં જે નાના મોટા પ્રસંગોની અંદર ખોટા ખર્ચાઓ છે એને દૂર કરી અને જે આર્થિક રીતે આ સમાજ કઈ રીતનો મજબૂત થાય એના માટે આજે સંકલ્પ કર્યો છે અને સૌ સાથે મળી એનું પાલન કરશે એ જ વસ્તુ.
ઓકે બાપા, આજે મહાસંમેલન મળ્યું છે, નવું બંધારણની રચના કરાઈ છે, આ બંધારણથી સમાજને કેટલો ફાયદો?
અને છેલ્લે પછી એની ઉપર એક આખો ગુજરાતનું ક્ષત્રિય સમાજનો મંચ બને એ પ્રકારનું આયોજન આપણે ગુજરાત લેવલનું કરવાનું છે. તો શરૂઆત આપણે બનાસકાંઠાથી કરીએ અને આપણે જ એવી રહી જઈએ, એટલે આપણે ટૂંક જ સમયમાં મુખ્ય મુખ્ય આગેવાનો દરેક પરગણામાંથી જે આવ્યા છે એમાંથી એક મિટિંગ રાખી અને કારોબારીની રચના કરવાની છે.
ઓગડજીનાથ મહારાજની તપસ્યભૂમિ એવી આ ઓગડ કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી રાજપૂત ક્ષત્રિય સમાજ
આપ બધાની મંજૂરી લેવાની છે. બધા મંજૂર છો?
ખૂબ વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત રહી.
આમાં પરવાનગી આપો છો? બોલો ભારત માતા કી.
વર્તમાન સમયની અંદર
બસ હવે અમે જેટલા પરગણામાંથી આવ્યા છે એના કમસે કમ વોટ્સએપ ઉપર તમે જે આગેવાનો હોય ને એના દરેક વિભાગમાંથી પાંચ પાંચ આગેવાનના નામ, એના નંબર એ મારા વોટ્સએપમાં નાખજો અને આગળ આપણે મિટિંગ કરીને એની રચના કરશું.
રાજપૂત ક્ષત્રિય સમાજની પ્રગતિ થાય, પ્રગતિ માટે આવશ્યક પરિવર્તનો કરીને એમાં ખાસ કરીને સામાજિક રિવાજો જે કુરિવાજો થયા છે અને જેના કારણે સમાજને પ્રગતિમાં બાધારૂપ છે, આ કુરિવાજો દૂર કરવાનું કામ, વ્યસન મુક્તિનું કામ, શિક્ષણનું કામ કરવા માટે
મહારાજ કી જય.
આજે સમાજના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ,
ઓગડજી તાલુકા સમાજ કેળવણી મંડળ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું મહાસંમેલન યોજવામાં એ બદલ ગામ પરિવારને, આખા સમાજને, વડા ગામને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
યુવાન મિત્રોએ સંકલ્પ કર્યો છે. આગામી સમયની અંદર સમાજ સુધારણા માટે
કે આટલો સમૂહ ભેગો કરવો એ મહત્વની વાત હતી.
ચિંતન મંથન કરી જે પણ કંઈ
જે કાર્ય કર્યું એ બદલ તમને ઓગણજી મહારાજના સદાય આશીર્વાદ રહે અને મા સહાય કરે
શિક્ષણ માટે, શિક્ષણ ભવનના નિર્માણ માટે વર્તમાન સમયની અંદર
એવી મા ભગવતીને આપણે સમૂહમાં પ્રાર્થના કરીએ અને અમારું આ
સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ક્ષત્રિય સમાજના દીકરા દીકરીઓ આગળ વધી શકે તો એમને માર્ગદર્શન શિબિરોનું કામ, સમાજના છેવાડાના માનવી સુધી સમાજની સેવાઓ પહોંચે એ માટે સમાજનું સંગઠન વધારે સુદૃઢ કરી, સમાજને શિક્ષિત કરી, વ્યસન મુક્ત કરી અને આવનારા સમયની અંદર સમાજ પ્રગતિ કરે એ માટે સમાજના સૌ વડીલો, યુવાન મિત્રો સૌ સાથે મળીને સમાજ સુધારણાનું કામ કરવાનો સંકલ્પ થયો છે.
શુભકામના સાથે તમામનો ખૂબ ખૂબ આભાર.
Okay, done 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 done.